આજરોજ શ્રી વાંકાનેર પાંજરાપોળ અને ગૌશાળા દ્વારા જીવદયા માટે, એટલે ગૌના ઘાસચારા માટે જે ચૌદમી જે મકરસંક્રાંતિ નિમિત્તે આજે મિટિંગ યોજી હતી.
તો પચીસ દુકાને કરી કરી ત્યારે આ પાંજરાપોળની પેટી મૂકેલી નથી, એ પેટી મૂકવાનો પ્રયાસ કરીએ. ગ્રાહક આવે અને પાંચ રૂપિયા, બે રૂપિયા વળતા કહેવાય કે આ પેટી બનાવી દીધી. બહુ નાની બાબત છે, પણ એ તમારું જે છે ને કે આપણે હજી આમ નવા નવા છે તો થોડા ગુંજાય, પણ કામગીરી ખૂબ સરસ મજાની થઈ રહી છે. લલિતભાઈ જે વસ્તુ મૂકીને ગયા છે એને આગળ વધારવાની છે. એણે જે તે વખતે સો એક વીઘા જમીન પડતર હતી, બંજર જમીન હતી, એ જમીનને ફળદ્રુપ બનાવી અને એ જમીનમાં અત્યારે એક એવો પ્રયાસ ચાલી રહ્યો છે કે દસ ખેતર, કે જે દસે દસ ખેતર ઓલ્ટરનેટિવ, ધારો કે આ એક ખેતરમાં ઘાસ તૈયાર થઈ ગયું, બીજું, ત્રીજું, ચોથું, પાંચમું, એમ દસ ખેતરના ઘાસ તૈયાર થાય. એકમાં ખવાઈ જાય, ઢોર ચડી જાય, ત્યાં બીજું, ત્યાં આમાં થોડું ઊભું થઈ જાય. એવી રીતે આખી એક સાયકલ તૈયાર થઈ રહી છે. અને સાયકલના આધાર ઉપર નેપિયર નામનું જે ઘાસ છે એ જેને કહેવાય એનર્જી વાળું, એ ખાય એટલે ઢોરને પાણીની પણ ઓછી જરૂર પડે અને ઢોર છે એ શક્તિશાળી બને. એ ટાઈપનો એક આખો નેપિયર ટાઈપનું ફળ આ દસ ખેતરમાં આપણે વાવ્યું છે અને એ ઓટોમેટિક આપણને મળતું રહીએ. એના કરતાં આગળ એક મોટું તળાવ બનાવ્યું, જે તે વખતે લલિતભાઈ દીર્ઘદ્રષ્ટિ અને એવું મોટું તળાવ બનાવ્યું છે કે જે તળાવ ભરાઈ જાય એટલે બારે બાર મહિના પાણી આપણને મફતમાં મળે. આવી સરસ વ્યવસ્થા જે તે વખતે થઈ છે, એને આપણે આગળ કાર્યકર્તા સામાન્ય તો પ્રવૃત્તિ જ્યારે કરતા હોય ત્યારે એનો જે ભાવ હોય એ સેવાકીય ભાવ હોય અને સેવાકીય ભાવ અર્પણ કરવા દ્વારા કાર્યકર્તાઓનું એક સ્નેહ મિલન દર વર્ષે આપણે આવા નાના સ્વરૂપમાં ગોઠવતા હોઈએ છીએ. અને એની પાછળનો ઉદ્દેશ્ય એવો છે કે કામ કરો છો એટલે તમારું સન્માન થાય એવું નહીં. કામ આખા વાંકાનેરની વસ્તીમાં બધા જ કરે છે, પરંતુ સેવાનું કામ કરીએ છીએ. કહેવત છે ને, તોરણ કે માગો નહીં અપને તન કે કાજ, બીજાના માટે માંગતા મને ન આવે લાજ. આપણે જ્યાં જ્યાં જાય છે ત્યાં પાંજરાપોળના નામે અને આ ગૌ વંશના નામથી આપણે લોકોને સમજાવતા હોઈએ છીએ અને એના ફળ સ્વરૂપ.
આવનારી મકર સંક્રાંતિ કાર્યક્રમ માટે આપણે આયોજન અને ગઈ મકર સંક્રાંતિની અંદર જે ગૌ કાર્ય, ગૌ સેવાનો કાર્યની અંદર જે પણ લોકો સામેલ હતા એને સન્માનિત કરવા માટેનો અને આવનારી મકર સંક્રાંતિના આયોજન માટે આપણે સૌ અહીંયા એકત્રિત થયા છીએ. આપણે બધા જ ગૌસેવકો ગાય માતાની સેવા કરવા માટે હર હંમેશ તૈયાર હોય છે. જ્યારે પણ જરૂર પડે છે ત્યારે બધા જ ક્ષેત્રની અંદર કાર્ય કરે છે. અને જે મંડળો, યુવક મંડળો, જ્ઞાતિના અલગ અલગ મંડળો જે લોકોએ આની અંદર પોતાનું યોગદાન આપ્યું છે એવું બાપા સીતારામ ગ્રુપ, તળપદા કોળી યુવક મંડળ, ખોડિયાર પાન, અરુણોદય સોસાયટી મિત્ર મંડળ, પારધ્વજ હનુમાનજી યુવક મંડળ, બાલાજી ગ્રુપ, પૂજાપાન group, Gayatrinagar society, Ajara Amar active group, Brahm Samaj society, Vivekanand society group, Parshuram group, Bhatia society, Vidyabharati પરિવાર, વૃંદાવન વાટિકા, કચ્છ કડવા પાટીદાર યુવક મંડળ તેમજ રાજકોટ, જામનગર, સુરેન્દ્રનગર, વઢવાણના ભાઈઓ, આ બધા જ લોકો આ સંસ્થાની અંદર ખૂબ જ ઉપયોગી અને ગૌસેવાની પ્રવૃત્તિ કરતા રહે છે. હવે આ સેવાકીય પ્રવૃત્તિ આપણે કરતા રહીએ છીએ અને હવે પછીની આયોજનની અંદર પણ આવો જ આપ સર્વેનો સાથ સહકાર મળે એના માટે પણ આપણે આયોજન કરવાના છીએ. આના સિવાય પળાસણીની અંદર દર રવિવારે ખોડિયાર ગ્રુપ દ્વારા કુમારભાઈ અને એમનું ગ્રુપ પણ ખૂબ જ સુંદર કામગીરી કરે છે. ખોળ, પશુ આહાર અને રવિવારે તે પોતાના સ્વહસ્તે બધી જ ગમાણની અંદર ખોળ મૂકી અને તે ખવડાવે છે અને આ ખૂબ જ સારી સેવા કરે છે. આવું જ માધવ ગૌસેવા ગ્રુપ એ પણ આપને ઘાસનું દાન, પશુ આહારનું દાન અને આવું રોકડ દાન પણ આપને આપે છે. એના સિવાય જ્યારે પણ કોઈ આપણા ધાર્મિક કાર્યક્રમો હોય, સામાજિક કાર્યક્રમો હોય, એની અંદર ચોખ્ખા ઘીની મીઠાઈઓ, મોહનથાળ, અડદિયા બનાવી અને એમનું વિતરણ કરી એમાંથી કંઈ જે ધનરાશિ હોય તે આપણા વાંકાનેર પાંજરાપોળની અંદર પોતાનું યોગદાન આપે છે. આવી રીતે એ લોકોના બધાનું યોગદાન મળતું રહે છે. સુરેન્દ્રનગરની અંદરથી પણ સારું એવું આપને સુરેન્દ્રનગર સાડી એસોસિએશન તરફથી આપને સરસ યોગદાન મળે છે. એ લોકો દ્વારા પણ ઘાસ, પશુ આહાર, ખોળ બધું આપને મોકલે છે અહીં અને આવે છે. એવી જ રીતે જૈન સમાજ, જૈન દેરાસરમાંથી જે ફંડ એકત્રિત થાય છે એ ફંડ પણ આપણા વાંકાનેર પાંજરાપોળની અંદર એ લોકો આપે છે. જૈન યુવક મંડળ, જૈન મહિના મહિલા મંડળ, એ લોકો પણ જાતે પાંજરાપોળની અંદર આવી પોતાના હાથે પશુ આપણા જે ગૌધન છે એમને ખોળ, લીલો ઘાસચારો, પશુ આહાર ખવડાવે છે. એના દ્વારા રોકડ દાન પણ આપણે સતત સંસ્થાને મળતું રહે છે. તો આ બધા લોકોના દ્વારા ઉમદા કાર્ય સતત સંસ્થામાં થતું રહે છે. એવી જ એક સેવાકીય પ્રવૃત્તિ જે વાંકાનેર પાંજરાપોળ દ્વારા જ સંચાલિત છે. ભાટિયા સોસાયટીની અંદર જે સ્મશાન છે એ સ્મશાનની અંદર આપણે પ્રવીણસિંહ જાડેજા છે, એ લાકડાની નિયમિત ગાડી ત્યાં મોકલે છે અને એમની અંદર સતત લાકડા પૂરા પાડે છે પ્રવીણસિંહ જાડેજા. આ બધા લોકો હલો આ બધા લોકોની જે કાર્ય કરે કાર્ય કરે છે એ કરે છે અને વાંકાનેર પાંજરાપોળ વતી હું એને આવકારું છું, એને વંદન કરું છું અને આપું છું. એવી જ રીતે રાજકોટની અંદર ગયા વખતે પણ આપણા કાર્યક્રમની અંદર ઉપસ્થિત હતા, આ વખતે પણ અત્યારે આપણા કાર્યક્રમમાં ઉપસ્થિત છે નંદલાલભાઈ કામદાર, કે જેઓની ત્રાણું વર્ષ જેવી લગભગ ઉંમર છે અને તેઓ રાજકોટની અંદર અલગ અલગ દાતાઓશ્રી પાસે જાય છે, ત્યાંથી જે રાશિ મળે છે તે આપણા વાંકાનેર પાંજરાપોળની અંદર આપે છે. એની આ ઉંમરે પણ જે યુવાનને પણ શરમાવે એવા ઉત્સાહથી તે કાર્ય કરે છે, તે ખરેખર પ્રશંસાને પાત્ર છે, વંદનીય છે. આવી રીતે ઘણા લોકો પોતાનો કાર્યક્રમ કરે છે. કચ્છ કડવા પાટીદાર સમાજ જે ફટાકડા સ્ટોલ દ્વારા સસ્તા ભાવે ફટાકડા બજારની અંદર વેચી એમાંથી જે ધનરાશિ પ્રાપ્ત થાય છે એ ધનરાશિ પણ તે વાંકાનેર પાંજરાપોળની અંદર દર વર્ષે તે પોતાનું યોગદાન પાંજરાપોળની અંદર આપે છે. આ રીતે ગાયો પાંજરાપોળની અંદર બધા ઉપયોગી છે. એ બધાને હું આજના કાર્યક્રમમાં આવકારું છું, સન્માન કરું છું અને સ્વીકારે છે. આના સિવાય કે જે પણ લોકો જેમના અહીંથી નામ ન લેવાના હોય પણ પાંજરાપોળની અંદર કોઈને કોઈ રીતે નામી અનામી લોકો જે પણ કોઈ મદદ કરી હોય એ બધાને હું સત્કારું છું, અભિવાદન કરું છું અને આવકારું છું. બસ.
ની જેમ આ વર્ષે પણ આપણે આ ચૌદ તારીખે જે રાખવાના છે એમાં આપ સર્વેનો સાથ અને સહકાર પૂરો મળે એવી અપેક્ષા છે. છેલ્લા પોણા બસો વર્ષથી ચાલતી આ સંસ્થા, એમાંય અમરસિંહભાઈએ કીધું એમ કે છેલ્લા લલિતભાઈ આપણે લગભગ પંદર વર્ષથી સંભાળીએ ત્યારથી, હે પાંત્રીસ વર્ષથી, હા પાંત્રીસ વર્ષથી સંભાળેલ છે, ત્યારથી એક પછી એક નવા કાર્યો કરતા જ જાય છે. હવે આપણે નવું ત્યાં શેડ બનાવી છે, બે શેડ બનાવી, જેનો વિગતવાર કલ્પેન્દુભાઈ આપને બધું કહેશે. તેમજ આપણે લગભગ સો એક વીઘામાં લીલો ઘાસચારો ઉગાડી છે અને એના માટે સુરેશભાઈ પટેલ, શૈલેષભાઈ દોશી વગેરે તનતોડ મહેનત કરી અને આ કાર્ય કરે છે. એના માટે આપણે એમના ખૂબ ખૂબ આભારી છીએ. અને એ ઘણીવાર એવું થાય કે એનો ફોન આવ્યો હોય કે ચાલો આપણે જાય, અને હું ના પાડું, પણ એને કોઈ દિવસ બેમાંથી એકે ના પાડ્યો એવો કોઈ ઓલો નથી. સાથે સાથે અમરસિંહભાઈ પણ હોય, ભગત અરવિંદભાઈ હોય, આ બધા સાથે રહી અને ત્યાં અત્યારે ખરેખર એક વખત બધાને હું કહું છું કે કુટુંબ સહિત ત્યાં એક વખત ચક્કર મારવા જેવું છે આપ સર્વ. અને આ એક હજાર એવરેજ આપણે ગાયોનું પોષણ કરીએ, ત્યાં સાતસો એ થી સાડા સાતસોની વચ્ચે એવરેજ ગાયો હોય, ઢોર હોય છે. તો એના માટે થઈને લીલો સૂકો ઘાસચારો અને એ બધું સુરેશભાઈ છે, શૈલેષભાઈ છે, આ બધા અવારનવાર ધ્યાન રાખી અને કરતા હોઈએ. તેમજ માધવ ગ્રુપવાળા એ લોકો પણ બહુ સરસ સેવા આપે છે. રોજ જઈ ખોડિયાર ગ્રુપ છે, આ લોકો બધા સારું એવું દાન લઈ આવી અને લીલું પોતાના હાથે જ નાખે છે, એ રીતે કરે છે. પ્લસ વાંકાનેર પાંજરાપોળમાં આપણા વસંતભાઈ સવારથી એની સેવા તો અવરી જ છે, એને શું આપણે કહીએ, એ સવારથી ત્યાં હાજર જ હોય, ગમે ત્યારે કયો કે વસંતભાઈ તો કે છે ભાઈજી હાજર. આ બધાના અમે ખૂબ ખૂબ આભાર. અને વિગતમાં બાકી અમારો આપણા પાંજરાપોળનો કર્મચારી ગણ એ પણ બહુ સરસ સેવા આપી રહ્યો છે અને નિસ્વાર્થ સેવાભાવથી લોકો કાર્ય કરી રહ્યા છે. અમારા મંત્રી શ્રી પ્રજ્ઞેશભાઈ ત્યાં વાઇબ્રન્ટ ગુજરાતના હિસાબે આવી નથી શક્યા, તો એમનો સંદેશો એ આવેલો છે કે હું હાજર જ છું એમ સમજી અને એમનો એક ચેક પણ આવેલો છે એકાવન હજાર રૂપિયાનો, તો આપણે એના માટે પણ હા હા કૌશલભાઈ એમના પ્રતિનિધિ આવેલા છે, હા, અને એમના હસ્તે આ ચેક આવેલો છે. હા, તો હવે આગળનું બધું કલ્પેન્દુભાઈ.
તો સૌથી પહેલાં આપણી વીડી છે, પલાસરી વીડ જેને કહીએ, એની જગ્યા લગભગ ત્રણસો ને અઠ્યાવીસ એકર છે. આ ત્રણસો ને અઠ્યાવીસ એકરમાંથી આપણે ફક્ત સો વીઘા જગ્યામાં અત્યારે આપણે ઘાસચારો કે નેપિયર ઘાસ, નેપિયર ઘાસ એક એવું ઘાસ છે કે જેને તમારે વારંવાર ઉગાડવું ન પડે. અમુક અંશે મોટું થાય એટલે એને તમે વાઢી અને ગાયને ખવડાવી શકો. પછી જેમ જેમ પાણી પાવ એટલે એની મેળે ફરીથી ઉગે. આ એક નેપિયરની પ્રકૃતિ છે. એ અને લીલી જુવાર અને લીલી મકાઈ આપણે નોર્મલી ત્યાં ઉગાડતા હોઈએ છીએ. એના માટે જેમ કેતનભાઈએ કીધું એમ સુરેશભાઈ, શૈલેષભાઈ, અમરસિંહભાઈ બહુ સારો પ્રયત્ન કરે છે અને એમ એના લીધે આપણને લીલો ઘાસચારો મળતો રહે છે. આ વખતે નસીબ જોગે વરસાદ પણ સારો હતો, પાછળથી વરસાદ પણ સારો થયો. ખેડૂતોને અમુક અંશે નુકસાની ગઈ, પણ આપણી ત્રણસો અઠ્યાવીસ એકરની જે વીડ છે એમાં વરસાદને લીધે આપણને ચરિયાણ સારું મળ્યું. એટલે નેચરલ જે ઘાસ ઉગે એ આપણને બહુ સારું મળ્યું અને એનો લાભ આપણને એ થયો કે ચોમાસું વીત્યા પછી પણ લગભગ બે મહિના જેટલું નેચરલ ઘાસ આપણને મળ્યું અને આપણે ગાયોને ચરાવી શકીએ. આમ જુઓ તો ભારતભરમાં અત્યારે લગભગ ત્રીસ કરોડ ગૌવંશને ભેંસ એનો વંશ છે. જો આપણે ધ્યાન નહીં રાખીએ અને આની માવજત નહીં કરીએ કે એને આગળ નહીં વધારીએ, ગીરમાં સિંહની સંખ્યા વધે એટલા માટે તો ગવર્મેન્ટ પ્રયત્નશીલ છે, પણ ગૌવંશ વધે એના માટે નહીં. જો ગૌવંશ નહીં વધે તો આપણી દશા એક વખત એવી થશે કે અત્યારે આપણને પચાસ ટકા ઉપર તો નકલી દૂધ, દહીં, ઘી, પનીર, ચીઝ મળે છે. આ કદાચ સો ટકા એમ ફરજિયાત તમે વેજીટેબલ ઓઇલ પર, વેજીટેબલ ઘી પર આવી જશે એવી આપણી પરિસ્થિતિ થશે. અને એના લીધે આપણી આવનારી પેઢીઓ ઘણું બધું સફર કરશે, કારણ કે બધું આજની દિવસે આપણને નકલી મળવા માંડ્યું છે.
ગયા વર્ષ કરતાં આપણે લગભગ એક વર્ષે મળીએ છીએ મકર સંક્રાંતિ પહેલાં, વચ્ચે વચ્ચે ક્યારેક અલપ જલપ બહાર મળી જતા હશું, પણ આવી રીતે સામે બેસીને રજૂઆત કરી શકીએ, વાત કરી શકીએ એવું તો લગભગ વર્ષે એકવાર થાય છે. ગયા વર્ષ કરતાં આ વર્ષે આપણે ત્યાં ગૌવંશમાં લગભગ સિત્તેરથી એંસીનો વધારો થયેલ છે, જેમાં થોડી આપણને કલેક્ટરની ત્યાંથી ગાયો મળી, થોડી આપણે માવજત સારી. વસંત કાકા લગભગ સવારે આ ઠંડીમાં પણ સાડા છ તો આવી જાય છે અને કદાચ કોઈ પણ યુવાન આ ઉંમરે નહીં કરતા હોય એવું કામ એ કરે છે. એટલે વસંત કાકા છે, આમ ગૌ સેવાના નામ ઉપર ઘણીવાર ક્યારેક આળસ આવતી હોય ને તો એમને એમ કહી શકું કે નંદલાલભાઈને જોવો, નંદલાલ કાકા આ ઉંમરે જે કામ કરે છે એ અમે અડધું પણ નથી કરી શકતા, પણ એમના થતા કામથી અમને એટલી પ્રેરણા મળે છે કે અમે ક્યાંય પાછા નથી પડતા. આ એક ખરેખર ને તમે બધા જ ખૂબ નિસ્વાર્થ ભાવે સેવા કરો છો એ સો ટકા છે. મકર સંક્રાંતિ વખતે દાન ભેગું કરવા માટે થઈ અને તમને બધાને ખબર છે એમ વાંકાનેર અને રાજકોટ વધારે પડતું આપણે જે સ્ટોલ નાખીએ છીએ, આપણે રાજકોટમાં હજી સુધી વીસથી પચીસ સ્ટોલ સુધી પહોંચી શક્યા છીએ કે આપણે એટલા જ મંડપ નાખીએ છીએ. પણ રાજકોટ મહાજન પાંજરાપોળ કે બોલબાલા ચેરિટેબલ ટ્રસ્ટ એ લોકો એકસો ને પાંત્રીસથી ચાલીસ સ્ટોલ નાખે છે. મતલબ આપણી પાસે હજુ પણ એટલા કાર્યકર્તાઓ ઓછા છે કે આપણે પૂરતા સ્ટોલ નથી નાખી શકતા. નહીં તો નવા નવા ઘણા એરિયા આજે ડેવલપ થયા છે જ્યાં આપણે સ્ટોલ નાખી અને દાન એકત્ર કરી શકીએ. એટલે એ પણ કરવું જરૂરી છે. આપ જેટલા પણ કાર્યકર્તાઓ છો એમને એક લોકોમાં જાગૃતિ આવે એટલા માટે આપને એક જાણકારી આપું છું કે આપ આપના જે પણ સંપર્કમાં આવતા હોય એ લોકોને ગૌશાળા વિશે, ગૌશાળામાં આપણે ક્યુઆર કોડથી યુપીઆઈથી પણ દાન સ્વીકારીએ છીએ, એની પણ થોડી માહિતી આપતા રહો જેથી કરીને આપણી દાનમાં વધારો થાય. અત્યારે આપણને સરકાર દ્વારા ત્રીસ રૂપિયા પશુદીઠ સબસિડી મળે છે, પણ એવરેજ લગભગ સો રૂપિયા જેવો ખર્ચ થાય. એટલે અત્યારે વાર્ષિક આપણો ખર્ચ લગભગ દોઢ કરોડ રૂપિયા જેવો થાય છે. એટલે એની આજુબાજુમાં પહોંચવા માટે થઈ અને દાન સિવાય આપણી પાસે કોઈ બીજો વિકલ્પ જ નથી. અહીં આપણું ગામ બહુ નાનું છે, ગામમાં પણ બે મોટી પાંજરાપોળો છે, એક આપણી અને એક અંધપંગ ગૌશાળા. અંધપંગ ગૌશાળાને એમના કાર્યકર્તાઓ ઘણા છે, એટલે દાન ઘણું મોટા પ્રમાણમાં મળે છે. એની સામે આપણને એનું દસ ટકા પણ નથી મળતું. આપ સૌ પ્રયત્ન કરો જ છો, પણ હજી થોડો પ્રયત્ન વધારે કરો અને આપણા દાનમાં વધારે વધારો થાય તો આપણે અત્યારે જે ગૌશાળા ચલાવીએ છીએ એના કરતાં પણ વધારે સારી રીતે ચલાવી શકીએ. નસીબ જોગે હમણાં આપણે એક બીજો લગભગ દસ હજાર ફૂટનો શેડ બનાવ્યો. બીજા બે શેડ બનાવવાની આપણે તૈયારી ચાલુ છે. એ એટલા માટે કે તમારા બધાના પ્રયત્નોથી આપણને જે દાન મળ્યું છે એને આપણે સારી રીતે વાપરીએ અને સારી ગૌસેવા કરી શકીએ. અને વધારે સારી ગૌસેવા કરવા માટે હું આ તમને વિનંતી કરું છું કે હજી પણ થોડો વધારે પ્રયત્ન કરો. Variya Prajapati social media group અને ચુવાડિયા કોળી સમાજ જે આપણા સ્મશાનમાં ત્યાં કોઈ ગુજરી જાય તો એની જોડી લઈને ફેલાવે છે અને એમાં મળતું જે દાન હોય એ દાન પણ આપણને મોકલે છે. એટલે આ એક અલગ પ્રસંગ છે. એ સિવાય ગયા વર્ષે બે ત્રણ લગ્ન પ્રસંગો એવા ગયા જેમાં આપણા સુરેશભાઈના દીકરાના લગ્ન હતા, એક ઘનશ્યામસિંહને ત્યાં લગ્ન હતા. આ લોકોને ત્યાં લગ્નમાં ચાંદલો નથી સ્વીકારતા લોકો, પણ એમને ત્યાં જે ચાંદલાની રકમ આવે એ રકમમાં પણ ઉમેરી અને ગૌશાળાને આપે. આવો એમણે ઉદાહરણ પ્રસ્તુત કરેલું છે કે આપણે ચાંદલો ઘરમાં ક્યાંય નથી વાપરવો, પણ આ ગૌશાળાને આપણે આ રૂપે મદદરૂપ થઈએ. એવી જ રીતે ગઈ વખતે રાજકોટથી હવેલીના બહેનો કીર્તન કરવા માટે આવેલા. કીર્તન એમણે આખો દિવસ ગાયો પાસે ગાયા અને એ લોકો કીર્તન અલગ અલગ જગ્યાએ કરવા જાય છે, ત્યાં એમને કંઈક કંઈક રાશિ મળતી હોય, પ્લસ પોતાના આવા ભેગા કરીને લગભગ એકતાલીસ હજાર રૂપિયા એ લોકો એ દિવસે આપણને દાન આપી જાય. સિવાય
તો અત્રે એનો ઉલ્લેખ કરું, લગભગ છેલ્લા બાર કે પંદર વર્ષથી કામ કરે છે, મારી ભૂલ ન થતી હોય તો, એવા ભવિનભાઈ કંસારા, દશરથભાઈ દાદલ, મહેશભાઈ દાદલ, પારસભાઈ દરજી અને હમણાંથી થોડા સમયથી જોઈન થયા છે દીપકભાઈ મિસ્ત્રી અને એક રાજગોર કાકા છે જેનું મને નામ નથી આવડતું. આ પાંચ છ લોકો એવા છે કે જે અઠવાડિયામાં ચારથી પાંચ દિવસ ડેઈલી સવારમાં ત્યાં આપણે જે પલાસડી વીડ જે આપણી ગૌશાળા છે ત્યાં એ લોકો ખોળ હોય કે રાજદાણ હોય કે સવારમાં ત્યાં જવાનું, ત્યાં છકડામાંથી પોતાના ખભા ઉપર એ ગુણી ઉતારવાની અને બધા જ જે ગમાણ હોય ગાયની ગમાણ, એમાં જે ઓલા ક્યારા કરેલા હોય એ ક્યારામાં એ બધું ખોળ કે ગાણ બધું દાણ નાખવાનું અને પછી બધી ગાયો ત્યાં ખાઈ લે એટલે એમાં પણ ધ્યાન રાખવાનું કે ભાઈ ખૂટિયાને જુદા રાખે, ગાયને જુદા રાખે, વાછડાને જુદા રાખે. આવી બધી કસરત ડેઈલીની એ લોકો કરે છે, તો એ પણ એક પ્રશંસાને પાત્ર છે.
જે કંઈ અર્પણ કરવાનું છે, આ પ્રમુખ સાહેબની એની ટીમ બેઠી છે, અહીં આવે અને રકમ કહે એટલે આપણે એની જાહેરાત કરીએ. તો સર્વપ્રથમ કચ્છ
નજીક આવો ને.
દર્શનાબેનની અર્પણ કરી રહ્યા છે. આપણે બધા બહેનો બાળકો દ્વારા ભેગી થઈ એ રકમ અર્પણ કરી રહ્યા છે. રાજુભાઈ ડોક્ટર સાહેબ આ રકમ અર્પણ કરી રહ્યા છે. એક લાખ એકાવન હજાર. બધા કહો છો તો હું આવી જાઉં. આ આ
એક
ભાઈ એણે ખાસ ત્યાંથી પાંચ હજારનો ચેક મોકલાવ્યો છે અને અગિયાર હજાર
હા,
હરેશ કુમાર જયંતિલાલના આત્મશ્રેય
હરેશ કુમાર જયંતિલાલ ડગલીના આત્મશ્રેય
અગિયાર હજાર.
એ સિવાય એકાવન હજાર રૂપિયા ઇન્ટરનેશનલ સિરામિકમાંથી ચેક મળેલ છે.
ખરેખર તો આપણે જે ગૌ માતા માટે સમય આપીએ છીએ ને એ ખરેખર આપણા કલ્યાણ માટે આપીએ છીએ. એટલે જેને જેને ગ્રુપે કામગીરી કરી છે એમનું સન્માન થશે. તો સૌ પ્રથમ પ્રમુખશ્રીને વિનંતી કે તેઓ જે ગ્રુપ છે ખોડિયાર ગ્રુપ અરુણોદય સોસાયટી એમનું સન્માન કરશે.
બધા લેતા જતો મોટા બધા.
પોતે એકત્ર કરે છે અને પૈસા એકત્ર કરે છે, એમના માટે પણ આપણે ખૂબ ખૂબ.
કેટલા મેમ્બર છે?
નથી. અને જેણે જેણે તાળી પાડી ને એને ભગવાન મળ્યા. એટલે તાળી પાડવા વાળા છે ને જરાક ખટાક.
ત્યારબાદ પાર્થવત યુવક મંડળ કાર્ય કરે છે અને સમૂહમાં કાર્ય આવે સારું થાય, તાળીઓથી વધાવીશું. એકત્ર કરશે.
એક એક બધાને છે ને પછી લઈ લેજો.
સામું જોયું.
અત્યારે અહીંયા
સમીરભાઈ સંઘવી, એમનું સન્માન પણ વસંતભાઈ
વતી હા
એમના વતી. અજરામર એક્ટિવ સોર્સ છે. એ આ વખતે જે કંઈ દાન એકત્ર કરવાના છે એમાં પાંચ. ત્યારબાદ ખોડિયાર ગ્રુપ સન્માન છે એ કેતનભાઈના હાથે સ્વીકારશે.
છાપામાં આવતું હોય.
પત્રકારો પણ આપણા કાર્યમાં ખૂબ સારા જોશથી જોડાય છે, એટલે આ વખતે પણ ખૂબ સારી રીતે દાદાને તાળીઓથી વધાવીશું. આટલી ઉંમરે પણ ગૌ માતાની આટલી સેવા કરે છે.
હા.
તરફથી ભાઈરથી સાપોડિયાવાળા છે એમને આપેલ છે. આ વ્યક્તિગત રીતે સન્માન છે, તેમને પોતાની રીતે વ્યક્તિગત કામ કરેલ છે. વિજયભાઈ આચાર્ય છે, જેના પ્રથમ પગારમાંથી બારસો રૂપિયા મળે. જીવાભાઈ દેવેન્દ્રભાઈ પ્રજાપતિ
અહીંયાથી
વ્યક્તિગત સન્માન છે. આ બધાય હમણાં શાળામાંથી તો એકત્ર, હું પણ વ્યક્તિગત રીતે કરું છું.
અને એટલા માટે આપ.
અને યુવાનો તો બધા રૂપિયા હનુમાન મિત્ર મંડળ તરફથી મળેલ છે. એમના વતી કોઈ
અત્યારે
આભાર વિધિ કરવા.
તમારે
સૂચન એક એવું કરવું છે કે આપણે આ સંસ્થાને કેમ કરીને લાભ કરાવી શકીએ, કેમ કરીને આવક કરાવી શકીએ. ટીપે ટીપે સરોવર ભરાય, કાંકરે કાંકરે પાર બંધાય. થોડા થોડા આવશે ને તો પણ આપણને ઉપયોગી થશે. આપણા ઘરે કોઈ પ્રસંગ હોય, સારો કે માઠો પ્રસંગ, તો અહીંથી પાંજરાપોળેથી દાનપેટી લઈ જવી અને આપણા જે ઘરે મહેમાન આવવાના હોય ને એ મહેમાનને પણ એક અનુરોધ કરવો, તો એ પણ આપણા માટે થઈને એક સારી એવી રકમ ભેગી એકત્રિત થશે. આ એક સૂચન. બીજું સૂચન, આપણે સમગ્ર વાંકાનેર સિટીના બધા લોકો બેઠા છીએ અહીં. આપણા લતામાં, આપણી શેરીમાં કોઈની ત્યાં જન્મદિવસ હોય કે કોઈની કોઈ તિથિ હોય, મૃત્યુ તિથિ કે ગમે તે કોઈ વડીલોની, તો તો એને સૂચન કરવાનું કે તમે કાંઈ પાંજરાપોળે જઈને લખાયો, ન લખાવી શકતા હોય તો અમને આપો, અમે પાંજરાપોળમાં જઈને આપી દઈશું, પણ પાંજરાપોળને તમે કંઈક આપો આ તિથિ અનુસંધાને. તો આ પણ એક આપણે ટીપે ટીપે સરોવર ભરાય એટલા માટે થઈને આ નાની રકમ હશે, પણ નાની નાની થઈને ઘણી મોટી, એક નાની નાની નદીઓ ભેગી થઈને મોટો જબરજસ્ત દરિયો પૂરાતો હોય છે. એવી રીતના આપણે આ રકમ પણ એકત્રિત કરી શકે. આ મારું સૂચન છે. આ એક સૂચન કરવા જેવું.